Guys, good morning, Jai Shri Krishna અને જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો નવા નવા એકદમ ફ્રેશ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. મસ્ત મજાની જો ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજ શિયાળો જાજો થઈ ગયો છે, ઠંડી જાજી છે અને આપણે જો નવો ટી શર્ટ બી શર્ટ પહેરીને ફૂલ કમ્પ્લીટ થઈ ગયા ને જાય હવારાન ઘરે પાછા. આજ બી હવારાન ઘરે જ જાય. આજ છે ઓલું પાયણા હે ને તો જવું પડે ફરજિયાત, એટલા માટે અહીંયા જાય છે. તો મમ્મી જો સવારમાં ચા બનાવે, નાસ્તો. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગે ઉઠ્યા હતા?
6:30.
6:30. હું 7 વાગે ઉઠ્યો હતો ભાઈ. છે શિયાળો હોય ને
આપણે કઈ કે વહેલું ઉઠવાનું તો ગાડલું મોડું ઉઠાય.
લેવું એમ ને તો હવારના આડો રાત્રે 12-1 વાગી જાય એનું શું કરે?
તો હું 1:30 1 વાગ્યા લગી સુઈ
હજી મારી આંખો લાલ લાલ હે, જો નીંદર આવે હજી.
હા, તો હુઈ જા.
કોઈ ન જ આવે હવે, કોક મારે. તો ચાલો ચાલો, એટલે મીન્સ કે હવારના ઘરે જાય, ત્યાં હજી કામકાજ ઘણું બધું છે, ત્યાં જાસી. તો ચાલો ત્યાં નીકળીએ. જો ભાઈ, આપણે છે ને નીકળી ગયા હવારાના ઘર બાજુ બ્લુબેરી લઈને. જો આ બ્લુબેરી લીધી, આગળ ખમણ નાખી દીધું. આપણે ઓર્ડર નહીં આવે એટલે આપણે હોય એટલે નીકળી ગયા. અને ઠંડી એ ભાઈ ભૂખા કાઢ નાખે એવી, જો ભાઈ કઈ ઘટે નહીં એવી. હવાના હવામાં તો પહેર્યું નહોતું, નીકળી ગયા. ફાઇનલી તો જો આપણે એને હવારાના ઘરે પોગી ગયા અને સોમભાઈ એવો ભેગું જો ખર્ચા કરાવવાનું ચાલુ. હે, કેમ હે, કેમ છે?
સારું, શરદી જેવું છે પણ.
શરદી જેવું. મહેમાન હજી આવ્યો નથી કોઈ એમને?
હવે અરે અરે આવે જ બધા, 10 વાગ્યા ને હવે આવે.
એમને કાર્તિક શું લીધું એમને? ક્યાં? જો ભાઈ, આ કમ્પ્લીટ થઈ ગયું જમવાનું અને બધો ડાયરો બેઠો એનો કેવું લઈ જાઓ હમણાં. દાળ ભાત ખાધા કેવું?
દાળ ભાત ખાઈને આમ જો રખડે ને મંદિરમાં મજા આવે છે હમ.
હે, મંદિરમાં મજા આવે?
આજે હું લાગ્યું તો મેં ઉખેડી નાખ્યું, કેવું લાગ્યું?
હા, જે જે કર, જે જે કર.
આ લાગ્યું તો મેં ઉખેડી નાખ્યું, પાછું નહીં નીકળ્યું.
જો વખત તોફાની.
જો મંદિર.
જો ભાઈ, હવે હે ને લેડીઝ બધા બેસી જઈએ.
પેલા પરિધિ બેઠી છે કા? પરિધિ, પરિધિ તો જમવા બી ગયા ફુવા એમ કે જો
ભૂખ લાગે.
ભૂખ લાગી છે.
ભૂખ લાગે તો શું કરે છોકરી?
ભાભી, ના, એ ખાવાના છે, કાઢવાના કોઈને નથી.
તો જો ભાઈ, આપણે હે ને ફાઇનલી મહેમાનને બધા જમવા લીધા અને થોડાક સૂઈ ગયા હતા, થાકી ગયા હતા એવા. તો હવે જાય છીએ અમારા પ્રજાપતિ સમાજનો પાછો એક બીજો મનોરથ છે, તો એ તો બહુ મોટો મનોરથ છે. તો ત્યાં જઈએ ને ડેકોરેશન એવું બધું મસ્તીનું હોય છે, બધે કે આવો તો મજા આવશે. તો ત્યાં જઈએ, ચારે પરગરાનું હોય ને એટલે આપણે ત્યાં જઈએ. તો ચાલો નીકળીએ, ત્યાં જઈએ, હજી ઘરે જઈએ, ઘરેથી પછી નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા મનોરથમાં જાય. અને કેવું લીજો, કેવો કેવો
એવું
કેવો
તો મોજ પડી ગઈ રખડવા.
રખડવાની કેવું ને મોટ પડી ગઈ, રેખડા રેખે યાર, કામ કોઈ કરવા જ ન દેતી. ફાઇનલી આપણે પહોંચી ગયા મનોરથમાં અને જો ટ્રાફિક, તમે ખાલી ગાડી જો ને તમને થાય ઓ આ બધું પાર્કિંગ જ છે, આ બધું પાર્કિંગ, બધી ફોર વ્હીલર છે અને અહીંયા ટુ વ્હીલર જોઈ લે, આટલા ટુ વ્હીલર અહીંથી અહીંયા લગીને. આ જુઓ તમે, આ બધું ટુ વ્હીલ છે અને આટલું બધું ટ્રાફિક છે. હજી અંદર કેવો માહોલ છે ને ખબર નથી કઈ. ચાલો અંદર જઈને મળીએ. ભાઈ, અહીંયા આટલી ગાડીઓ છે, જ્યાં જોવાનું ગાડીઓ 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 ગાડીઓ, જો બધી જગ્યાએ ગાડીઓ જ છે. આટલું છે, બહુ મોટો મનોરથ છે ભાઈ. આ મેન ગેટ આવી ગયો જો.
હા, મેં પિક્ચર નું બોર્ડ જોઈને ભાઈ કે મારે પિક્ચર જોવા જાવું જો.
એમને
વિક્ટર 303.
કેવું ટ્રાફિક છે?
હોય તો ખરી ને, આપણો સમાજ છે એટલે મનોરથ આવો કરતા હોય તો હોય તો.
જો તો આ મેન ગેટ આવી ગયો, મોટું બધું હે ભાઈ. સેલ્ફી આવી ગયો. તને લઈ લો બસ, વ્લોગમાં આવી ગયો છે. જય શ્રી કૃષ્ણ. તો ભાઈ, આ ડેકોરેશન બધું જો અહીંથી જય કૃષ્ણ ભગવાન, શ્રીનાથજી ભગવાન, જોવો ખરા તમે, મસ્ત છે ને. જય શ્રી કૃષ્ણ. કોણ કોણ આવ્યા એમને?
એકલા આવ્યા ભાઈ?
તો જો ભાઈ, આ હે ને શ્રીનાથજીનું પર્વતમાં મીઠા જો તમે જો કેવડી મૂર્તિ બે છે. અને જો આ સમાધિ મારો કેવડો સમાય, અમુક પારીએ બેઠા ને અમુક બેઠા. જો તમે ટ્રાફિક જો.
ગોતવા લેવાનું.
જો ટ્રાફિક તમે ભાઈ, આવડું ટ્રાફિક છે.
ઘણો એવો વર્ગ હોય છે 80% નથી પહેરતું.
જાજુ મારો કુંભાર સમાજ બધો.
પ્રેરણા લ્યો અને છેવટે કંઈ નહીં તો થોડુંક આજ્ઞાનું પાલન કરો કે કાળજીપૂર્વક કંઠી હૃદયમાં ધારણ કરો.
તો જો ભાઈ, આ હે ને શ્રીનાથજીની ઝાંખીનું સ્ટેજ છે. અહીં જે શ્રીનાથજીની ઝાંખીનું સ્ટેજ થાય અને આમ જો આ મંડપ છે.
યાદ તમારે રાખવું પડે કે પવિત્ર છે.
તો જો ભાઈ, આ પાતળની ડીશ આવી ગઈ, નીચે પ્લાસ્ટિકની છે. અને જો આ જમણવાનું છે, આટલી લાઈન છે. વરસાદી આવી ગઈ મસ્ત મજાની. અને ઉપર જો હેલિકોપ્ટર ઉડે છે, શૂટિંગ ઉતારે હેલિકોપ્ટર. તો બધો ડાયરો બેસી ગયો.
આવો તો હાલ જમવા બીજું.
પ્રસાદી જો મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી અને અત્યારે જો અહીંયા પાછા મંડપમાં આવી ગયા અહીંયા. અને એલઈડી સ્ક્રીન મહારાષ્ટ્ર સેવા જો. તો આપણે આવી ગયા ભાઈ ઘરે અને આવ્યા તો પોપટ થઈ ગયો મારો, કારણ કે ઘરે લાઇટ જ નથી ગઈ, ફૂલ અંધારું છે, ફૂલ અંધારું. કેવું જો, કેવું આવ્યું નથી કા? કેવું એ કેવું એ જો કાચમાં ઢીકલી જો કાંઈ છે? હે કેવલી જો કાંઈ છે?
ભૂંગળા ને સેવ ને ઓલું પોપકોર્ન.
મમ્મી શું બનાવે? મમ્મી શું બનાવ્યું બીજું?
વટાણા બટાટાનું શાક.
જો આમ રોટલી બનાવે જો આમ. આવડે તને?
આમ જ બનાવું, આમાં શું છે?
એમ ને? તો કેવું બેન ખાય છે? આવી ગયા ને ઘરે કાંઈ લાઈટ નથી તો ખોટા ઘરે આવી ગઈ એવું લાગે મને. હે હો હો
રેડિયા તેમાં.
રેટિયા રમે. હે.
હા.
તો સારું હાલો, તો વાગી ગયા છે રાતના એના 10. તો મળે છે કાલના.
10 ના વાગ્યા, ઘડિયાળમાં જોવો લાઈટ પડી. 8 વાગ્યા હજી.
8 વાગ્યા છે હજી? હા એટલે હજી 8 જ વાગ્યા હે હો ભાઈ, ભૂલ થઈ ગઈ, કારણ કે અંધારું છે ને એટલે કઈ દેખાતું નથી કઈ. અને હું માયલા રાખું આગળ કઈ દેખાતું જ નથી હું હે નહીં. તો આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ કરશી. તો મળીશું કાલના નેક્સ્ટ વ્લોગ સાથે, મોર્નિંગના વ્લોગ સાથે મળીશું. તો બધાને I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, ગુજરાતી સપોર્ટ કરો. અને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, good night, bye bye.
હાલ્યો, હું કઈ નથી થતા.